મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા નગરમાં ઉભરાતી ગટરો સહિતની સમસ્યા મુદ્દે નગરપાલિકા ખાતે કોંગ્રેસ દ્વારા જોરદાર વિરોધ પ્રદર્શન યોજાયું. ધોળકા નગરપાલિકાના વિસ્તારમાં ઉભરાતી ગટરો, તૂટેલા રસ્તાઓ, પાણીની લાઇનના લીકેજની સમસ્યા વિરુદ્ધ ધોળકા નગરપાલિકાના નેતા વિપક્ષ નુરજહાબેન સૈયદ, ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ હાર્દિકસિંહ દાયમાની આગેવાની હેઠળ તારીખ છ એક બે હજાર પચીસના રોજ ચીફ ઓફિસર ધોળકા નગરપાલિકાને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં તારીખ નવ એક બે હજાર પચીસને ગુરુવાર સવારે અગિયાર વાગ્યા સુધી તમામ પ્રશ્નોનો નિકાલ કરવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. અમુક કામો પૈકી છેલ્લા સિગ્નલ વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ રોડનું કામ અધૂરું છે. ફૈઝ પાર્ક પાસે આજના દિવસે ગટરના પાણી ભરાયેલા છે. તેવી જ રીતે જાંબુવાલ કબ્રસ્તાન પાસે પમ્પિંગ સ્ટેશનનું કામ અધૂરું છે. સાથે સાથે કમુવાડા વિસ્તારમાં આજે પણ ગટરના પાણી ભરાયેલા છે. તેના વિરુદ્ધમાં આજે ગુરુવારે નેતા વિપક્ષ નુરજહાબેન સૈયદ, ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ હાર્દિક સિદાઈમા, અશ્વિનભાઈ સોનારા, હાથ સે હાથ જોડો અભિયાનના ધોળકા શહેરના પ્રમુખ મિતેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા હાથ સે જોડો હાથના અભિયાનના કન્વીનર જિગ્નેશભાઈ શ્રીગોળની આગેવાનીમાં ધોળકા નગરપાલિકા ખાતે આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, જેમાં ગાંધીજીના ત્રણ વાંદરાના મુખવટા પહેરેલા અને પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેન બનાવી ત્રણેયના ગળામાં સાંકળ બાંધી બિલ્ડર બનેલાના હાથમાં આપવામાં આવી હતી, જે નકલી ચલણી નોટો લૂંટાવતા હતા, જે રેલી સ્વરૂપે નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા અટલ સરોવરથી નગરપાલિકા ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. બાકી રહેતા કામો દિવસ વીસમાં પૂર્ણ કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. સાથે સાથે ચેતવણી આપવામાં આવી છે કે દિવસ વીસમાં બાકી રહેતા કામો પૂર્ણ કરવામાં નહીં આવે તો આના કરતાં પણ ઉગ્ર આંદોલન કાર્યક્રમ આપવામાં આવશે. ઉપરોક્ત કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના કન્વીનર સહદેવસિંહ વાઘેલા, નગરપાલિકાના કાઉન્સિલરો હનીફભાઈ મુનશી, ફારૂકભાઈ બેટરીવાલા, સાકિરભાઈ મલેક, કોકિલાબેન પરમાર, આબેદાબેન મંસૂરી, અમીરભાઈ ટિંબલિયા, ફરજાનાબેન ઘાંચી તેમજ અશ્વિનભાઈ સોનારા, અમદાવાદ જિલ્લા હાથ સે હાથ જોડો અભિયાનના પ્રમુખ અજીતભાઈ ઠાકોર, હરીશભાઈ પરમાર, દિનેશભાઈ ઝાલા તેમજ અમદાવાદ જિલ્લાના તમામ વિધાનસભાના યુથ કોંગ્રેસના પ્રમુખો સહિત મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.